ઓલ જેઠાલાલ જેમ ઓલો પગે લાગતો જા. હાચો હાચો બકાસુ તેર ફોન મેં અત્યારે કર્યા, ઇન પેલા છવ્વીસ ફોન મેં કર્યા હે. હવે આપણી સાથે જોડાઈ ગયા છે નીલભાઈ ચાવડા, કારણ કે આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ છે ને એટલે લોકો કન્ફ્યુઝન કન્ફ્યુઝિંગ ક્રિએટ થઈ જાય. દાળ પકા નાખ્યો, તને ખાતા નહીં આવડતું હે ને? લગ્નમાં જાઉં ચોકડી
ભેગા પ્રમોશન કરવા જવું રાઈટ.
મિત્રો, ગાડી જોવી હોય તો મોરે મોરો આજો, મોરે મોરો જવા. અમે આવી હયો, અમારે પેલા વરઘોડો ના કાઢજો. આ કોણ હે? આ કોણ હે? કયા પક્ષમાં? ગુડ મોર્નિંગ, રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે ભાઈ નવા બ્લોગ વિડીયોની અંદર. હવાના પરમાં ભાઈ જાકર ખીવી એવી તમારે બધાને જોવી છે. ઓહો, ખતરનાક ખતરનાક ભાઈ જાકર આવી છે. અને આવા જાકરમાં તમારો ભાઈ છે ને બહાર જવાનો છે. ક્યાં જવાનો તમને બધાને ખબર છે? બોટાદ સાઈડ જવાનો હોઉં. ત્યાં એક મિત્રના લગ્ન છે. મેં કીધું હાલો જરીક જાતા. હું એકલો નહીં જવાનો, મારા ભેગા બીજા બે મિત્રો જવાના છે. અને ઝાકર કથડીની એવી છે ને ભાઈ, હવારના પોરમાં લગભગ નીકળવા નહીં દે. જોતા ઓહ, ઘણી એવી ઝાકર હે આ નીકળ. માં તમે ગાડી ધોઈ દો હો મારી? વાહ મારા જોયું ને, મારા બાપુ માંથી જોઈ લે, ડબલા હારી દે હે. જોયું ને, ટાણે માવતર કામ લાગે ભાઈ, એટલે માવતરની સેવા કરજો, હમીને ના થજો કોઈ. એ ઉપડો, હાલો, જય માતાજી. બીજી હું બાપુ હું જાઉં. ખૂબ ખૂબ આભાર તમારો બધાનો કે તમને ગાડી જોઈ નહીં. ઓલ જેઠાલાલ ને જેમ ઓલો પગે લાગતો જાઉં. રેડી, હાલો.
દીકરો ગાડી તો ધોઈ દેવી જોઈએ ને, આરહડીને ધોઈ નહીં.
એવી રીતે ને એવી રીતે બાપુ ટાંકી ફૂલ કરાવી દીધી ને હું બહુ રાજી થઈ જતો.
હા, એ સાચી વાત છે.
કાં તો કાં તો પછી હરિપતિ લાવો, શું કરવું હે?
હા, એ સાચી વાત છે, પણ બાપુને એમ કહીને અમારા વિડીયો ઉતારતા કે હરિપતિ જોઈએ, એમને એમ ના ઉતરે.
હમ તે એમ તો પ્રમોશનના રૂપિયા લાવ કે મફત નથી કરતો. એટલે મારા બાપુ હા તે મફત જ ધોવાય હો.
તો ગાડી તો હોય કઈ મફત હોય?
હા
અને ટાંકી તારી અમારે ફૂલ કરતા, એ પ્રમોશનના પૈસા કોક આગળથી લે.
મિત્રો, મારા બાપુ મને એકવાર કે મારો વિડીયો હતો, મેં કીધું પૈસા થાય આજીનો બદલો વારે હે. આ સાથેનો ભાઈ અગિયારમો કોલ આપણે આપણા મિત્રને કરી લીધો, પણ એ હજી જાગ્યો નથી. અને હું મારા જે આ ફોનમાંથી ઉતારું હોઉં ને એ ફોનમાંથી એને ફોન કરું હોઉં તો એ ગધડીનો જાગતો નથી. બોલો, બહુ ના કહેવાય ને, એક વાર જાકર અરે અરે ફૂલ મોડીનું થઈ જવાનું હે. હાચો હાચો બકાસુ તેર ફોન મેં અત્યારે કર્યા, ઇન પેલા છવ્વીસ ફોન મેં કર્યા હે. ને આ ફોનમાંથી લગભગ તેર જેવા ફોન તો આમાંથી કરી નાખ્યા. બે ફોનમાં ચાલુ રાખ્યા ને તોય બોલો ફોન નથી ઉપાડતો. બોલો, અટાણું રાધે રેસ્ટોરન્ટ જરીક ઊભો હોય, એક બીજો ભાઈબંધ સુમિત આવે છે, તો એને ઉપાડીને હવે મારે ખંભારી એને ઉઠાડવા જવું જોઈએ. બોલો, અટાણે ખંભાળી હે, હદ ના કહેવાય. એ ગધડીને કોઈ ટાઈમે આવ્યો જ નહીં હો. ડુંગર તો કઠી જાએગા સફર આહિસ્તા આહિસ્તા.
બસ હવે, બસ હવે.
મિત્રો, ઓલા મારે હેને ઝઘડો હાટું ખંભાળે જાવું જોઈએ, વાંધો નહીં, જાતા એમ. બીજું હું આઠ તાયા વાગી ગયા, આઠ ને ઓગણી. એ દાદાના વડીમાં કાંટો તમે આગળ જોયો હતો ને ભાઈ, આપણો કાંટો હાવ પૂરો થઈ ગયો હતો, પીરામાં આવી ગઈ હતી, એટલે કે રિઝર્વમાં આવી ગઈ હતી. કઈ વાંધો નહીં, નાખી દો ફૂલે ફૂલ, ફૂલ ટાંકી કરી નાખો.
મિત્રો જોજો આગળ, મિત્રો જોજો, આ કાંટો જોજો તમે ખાલી. મિત્રો એ કરતો ડાયરેક્ટ ભાઈ ફૂલ ઉપર ભૂગી ગયો. વાહ ભાઈ વાહ, આ જોઈને કોન્ફિડન્સ એને નેક્સ્ટ લેવલનો થઈ જાય. હાલો હજી જવાનું મોડું થઈ ગયું કા, રેન્જ થઈ ગઈ હાથો પચીની દેખાય, પણ હજી હું એવી એવરેજ લઈને એટલે આ રેન્જ જોજો આગળ આઠો નવ હોય પૂગી જાય. ગાડીએ પૂગી ગયો ને જોઈ ગયો, આ એની ગાડી છે અને આ એનો હરણ કરે. મારે જવું જોઈએ કે ભાઈ ઉઠો હવે. કેટલા ફોન કરે, અઠાવી અઠાવી ફોન કરે તોય તમે ઉઠતા નથી. ઘેર સુધી બોલો પૂગવું પૂગવું પડે આપણે. આ અમારો લાલો આવ્યો, કેટલા ફોન કરે જરીક દેખાડી દેજે ને. એ કે ફોન
કેટલા ફોન કર્યા કાકા?
સ્લીપ મોડમાં હોય
ઓગણત્રીસ ત્રીસ ફોન કર્યા ખબર તને?
ઓગણત્રીસ ફોન કર્યા હે.
સ્લીપ મોડમાં હોય તાણે મોબાઈલ
તું સ્લીપ મોડમાં તો એમ કે ને અગિયાર અગિયાર વાગી જાય તો એ ઉઠતા નથી.
કઈ અઢાર આમાં આવે
શરમ નથી આવતી?
કેટલા આવ્યા અઢારીમાં ને આમાં? ઝીણકી ઝીણકી મેં બેગ ગાયરું દીધી છે, બહુ જાજી નથી દીધી, પણ આયલા રાખે. બીજું હું હવે જાય, હવે એ પોતાની ગાડી લઈને આવે છે, જામનગર રાખી દે છે, પછી આમ બધા જાહું. હું જામનગર આવી ગયા, પણ મિત્રો આ તો વગદાઈની હદ કરી. જો એટલે પાન લેવાનું, ઓલું લેવાનું, ઓલું લેવાનું, ખૂટતું જ નથી જોતા.
વાંથી એમ કે લાઈક દેજો.
જો એટલે લાઈક દેજો. કેસર કિંગના વ્લોગનો કમાલ જ એટલે. ઉપર ઉપર હું શું કરે હા કરતા પાછું મૂછ ઉઈ ગઈ નથી, દાઢી ઉઈ ગઈ નથી, નામ આમ કરવું છે. એના ભાટું ભાઈ બધું ઉગાડવું પડે. બાકી તમે ઓલા તેલ લગાડીને હે ને આ દાઢીનું કરે ને બધું ખોટું, ઓરિજિનલ હોવી જોઈએ. આમ ઓરિજિનલ.
હમ આખી દાઢી રોકતી નથી ને,
હા, આખી દાઢી ઉગતી નથી, જોઈ લ્યો. ભાઈ જડબા ખોલીને પાન ખાતા હોય, ભૂંડાઈ ના લાગે.
ઊંડા ના લાગે.
આ બધા સીન મારવા વાળા રહ્યા. અમે આવી ગયા છે રાજકોટ, અને રાજકોટથી હજી એક ઘરાક એને વધી જવાનો છે, જેનું નામ છે નીલ ચાવડા. એ કે મારે આવું છે. મેં કીધું હાલો આવતા રહ્યો. ચાર જણા આરામથી બેસે ગયા આપણી પાસે, કારણ કે આપણી પાસે કઈ છે તમને બધાને ખબર છે ને ગાડી કઈ છે, કઈ છે?
હમ
Push button, push button છે.
Alto
હું હારા આવે કઈ વાંધો નહીં, મન્યા બેહા દે, તને નહીં આવી હારા.
આવડે હે
હું કે આવડે હાંકતા તઈ ગમે
કપાર ફૂલ સેફટી વાળી ગાડી હોવા, ફૂલ સેફટી વાળી.
એટલે તો હું બેઠો.
કોઈ લેજો નહીં મિત્રો, કોઈ આ ગાડી લેજો
હે આમ તો આમ તો આ આ હીરો જડવો હવે બંધ થઈ ગયો હે.
કોઈ આ ગાડી ના લેતા,
કે તો હાયલો નહીં એટલે કે તો હાયલો
કઈ નહીં જડે.
હાઈલો નહીં એટલે
જીરો ફાઈવ જીરો ફાઈવ બાજુ વયા જાવ એટલે જડે જ છે, અહીંયા જડે છે.
ક્યાં જડે છે?
અહીંયા રિટર્ન લેવાના
નવા તને જ જડતા ને ક્યાંય? હા, રિટર્ન લેવાનું હે. તો આપણી સાથે જોડાઈ ગયા છે નીલભાઈ ચાવડા. કેમ છો, મજામાં?
હા, જોડાઈ ગયા. પેલા કીધું નહીં.
હા, ના ના, અત્યારે એ તો ઉનો વ્લોગ હતો, મારો વ્લોગ બાકી.
અચ્છા અચ્છા, હા, જગદીશભાઈ નો તો નહીં, ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું, સોરી સોરી.
હા, આ મારો વ્લોગ છે.
જોડાઈ
બધા બ્લોગર જ ચાલુ છે.
એટલે કારણ કે હા, કારણ કે આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ છે ને એટલે લોકો કન્ફ્યુઝન કન્ફ્યુઝિંગ ક્રિએટ થઈ જાય.
જોડાઈ ગયા જી ભાઈ કેશોરભાઈ. અરે અમે
વાંધો નહીં.
ઘડીકથી બોલે રાખે, હું આઈડિયા
હા,
હે
ઘડીકથી બોલે. આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ
ઘડીક થી બોલે કાકા, દેખાડો જ કરે છે એટલે જ હાલે છે, દેખાડો કરે બાકી કામ હાલે.
આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ પાંચસો બાર જીબી. તમારું ક્યાં હતું?
તો વન ટીબી આવે તો એ લેવાય ને.
હા, લઈ લો.
તમારે
કા બસો છપ્પનમાં કાં રહ્યા તમે?
ત્રણ ચાર ટીબી લઈ લેવાય.
તો ગાઈઝીસ અમે જવાના હે, પણ બપોર થઈ ગયો એટલે અમને લાગી છે ભૂખ, એટલે અમે હે ને રાજકોટના સુપ્રખ્યાત એવા હે ને દાળ પકવાન ખાવાના હે. તમે તો કોઈ દી નામે નહીં સાંભળ્યું હે. મિત્રો ડૂચા દેવાનો સમય આવી ગયો ને આ હે દાળ પકવાન. અમે આગળ થોડીક વારમાં દાબી લેવાના હે. દાળ પકવાન આવી ગયો, તને ખાતા નહીં આવડતું હે ને?
ના ના, હું તને તું પેલા ખા એટલે હું જોઈને શીખી લઉં.
જો આ હે એને આમાં નાખીને મિક્સ કરીને પછી સમજાઈ ગયું બસ.
હાલો હાલો, એમ કર બસ.
તો એમ આ સર તમે શીખવાડતા રહ્યો યાર કંઈક ને કંઈક. બસ મફતનું હે પછી.
ઘણી
મિત્રો આ કે પાર્સલ કરી લેવી મારે કઢી, ઘેર ખીચડી ખાવ, કઢી બનાવી લેજો. મિત્રો ખાઈ લીધું, પી લીધું, મસ્ત નો ઓટકાર ખાઈ લીધો અને પછી અમે નીકળી ગયા હે. મારે હે ને મારે મારે એક જગ્યાએ હે ને પ્રમોશન કરવાનું હે, પછી લગ્નમાં જવું હે.
વેચારો હે કે બનાવેલો અડકારો?
લગ્નમાં જવું ચોકડી.
ભેગા પ્રમોશન કરવા જાઉં રાઈટ.
ઇન્સ્ટાગ્રામ પર તો બધા અહીંયા બેઠા હે મિત્રો. આ બધા આ બધી હસ્તીઓ હે, આ બધી હસ્તીઓ,
હમ હમ
આ બધી પસ્તી છે.
હા આ બધી હસ્તીઓ હે ખરેખર.
હમ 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 તું એક જ પસ્તી હો.
આ બધા હા આ બધા તમે ફોલોવર સાંભળી જાઓ ને કાનમાં લોહી નીકળી જાહે.
હમ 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 હમ
ના ના, એટલું બધું
આ નથી હસ્તી. મિત્રો થોડીક વાર પહેલા અમારા ટેપ રેકોર્ડરમાં હે ને ઓલું પદ્માનું ગીત વાગતું હતું, પછી હે ને ના છૂટકે મારે બદલાવવું પડ્યું. શું કામ ખબર? આ ભાઈ વાહેથી રડવા માંડ્યો હતો, એ જરીક હે ને દિલનો કાચો રહ્યો, એટલે પછી આવા ગીત આવા ગીત વગાડવામાં
બહુ કાચું યાર. નબળું હૃદય હે યાર, નબળું હૃદય હે, ડાયરેક્ટ રડવું આવી જાય યાર.
તો એમાં આટલો હરખાય ને કાં કે આટલી મોટી જંગ ને જીતે પોતા મોટી સ્કિલ ને એવી રીતના વાત કરે. નુબડું આમ
કાકા, જૂનો ઇતિહાસનું પુનરાવર્તન થયું હતું, બહુ મજા આવી આ ગીત ખરેખર બહુ જોરદાર ગીત છે પદ્મા.
ના, પુનરાવર્તન નથી થયું, પુનરાવર્તન નથી થયું, ગીત વગાડ્યું છે.
વર્તમાન જ હવે
ગીત વગાડ્યું કઈ નથી પણ યાર એ હે emotional song યાર.
હા, પુનરાવર્તન નથી થયું. You know the meaning you know the meaning of definition of પુનરાવર્તન?
પુનરાવર્તન હવે ના થાય એનું.
એટલે શું થાય?
હા, એટલે રેવા દો. હાલો ભાઈ,
જોઈજે મોટા
જજે, હાલો પડી ના જાય.
રાજકોટ વીર.
ઈ સબસ્ક્રાઇબર હો ભાઈ, જોયું ને ઈ સબસ્ક્રાઇબર નો ગાંડો પ્રેમ હો ભાઈ. જતા હતા નાકડી જે ઊંચા હાથ કરતા હતા ને ભાઈ અમને રોક્યા, કારણ કે એ બધા સબસ્ક્રાઇબર છે. મજામાં બધા?
બસ મજા મજા.
ક્યાં લગ્નમાં ગયા હતા?
લગનમાં ગયા હતા.
થઈ ગયા લગ્ન પૂરા? વાંધો નહીં, હાલો તો જેટલા કોટ પહેરે અમને દઈ દો, અમે લગ્નમાં જતા આવીએ. બરોબર ને? એટલે આપણે થોડાક એસ્થેટિક લાગી જાય બધાને ઓળખ, એટલે જ ગાડી ઊભી રાખી.
એટલે જ ગાડી ઊભી રહી ગઈ કોઠાટી.
તમને એમ લાગે ફોટા પાડવા રાખી.
ના ના,
મિત્રો અમે અટાણે ક્યાં આવી ગયા તમને બધાને ખબર? ગાડી હાંકતા હાંકતા આ ગદા જોઈને તમને થોડોક આઈડિયો આવી ગયો હે. ભોળા જ આપણે આવી ગયા હે ને, અહીંયા ભૂટકી ગયા હે. રામ રામ, ભૂટકી ગયા હે.
ભટકી ગયા.
તમને ખબર નહીં પડી આવી બધી વસ્તુમાં.
અડી ગયા જો અડજો ને.
અમે જેથી અડી જાહું ને તેથી તમને કોઈ નહીં અડીએ. હાલ મૂકી દે,
એ ડાયલોગ આઈ મૂક દેજે, ડાયલોગ
મૂકી દે ડાયલોગ મૂકી દે. યાર
કંઈ વાંધો નહીં, જેટલા ચાળા કરવા એટલા કરી લેજો. જે દી અડ્યો ને તેથી તમને કોઈ નહીં અડે.
તમે જોયો કે નહીં ડાયલોગ? એમાં એટીટ્યુડ હે ભાઈ.
એ દેવા ભાઈ,
મિત્રો ગાડી જોવી હોય તો હુપ હાલો ટિકટોક
ઘા સહન નથી થતા.
ટિકટોકમાં જોકર આવે ને એ રીતના ઓલો ખટારાનો જોકર
આ ગાડી થયું હું
મોરે મોરો મોરે મોરો.
મોરે મોરો આજો મોરે મોરો જવા વાળા.
મોરે મોરો
અમે જાય હે ને અહીંયા બોટાદ સિટીમાં આવી ગયા અને આ તો હવે આપણા ખંભળિયા જેવું છે મિત્રો, જોતા ચક્કા જામ થઈ ગયું છે. બાકી બધાને ખબર હતી કે આ ચાર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર આવે છે ને, જોઈ લ્યો રેકડીયું આડી નાખી દીધી ફોટા પાડવા હાટું. બોલો બહુ ના કહેવાય, સંતરાની રેકડીયું.
સંતરાની.
અત્યારે અમે આવ્યા હે બોટાદમાં શ્રી ખોડિયાર ફર્નિચર કરીને હે, અને જોઈ લ્યો એમ કવડું મોટું બિલ્ડિંગ છે. અને આ જગ્યા પર હે ને આપણે પ્રમોશન કરવાનું હોય, પ્રમોશન કરીને ફટાફટ હે ને ઓલા ભાઈબંધના લગ્નમાં જવાનું. અમને તો ભૂલાઈ ગયું કે નહીં લગ્ન હે, તો ફટાફટ પેલા ભાઈ પ્રમોશન કરી નાખી પછી તમને મળી.
બસ.
હાલો હાલો, તમે જાવ નથી? હાલો, માં લગ્નમાં આવ્યા હોવ કે પ્રમોશન કરવા નથી આવ્યો?
ખાવા બેસી ગયા, તારી વાહે મોડું થઈ ગયું, ખાવા બેસી ગયા. હાલ ભૂંડા લાગી, હાલ હાલ આની માં ભૂંડા લગાડ્યા ભૂંડા.
ખાવા બેસી ગયા હે.
દઈ દેજો વ્યવહાર પ્રમોશન ના.
શેના પૈસા તમે દીધો અપાયું હે? મિત્રો, આ સેલિબ્રિટી જોયા નથી ને પૈસા માંગવાનું ચાલુ કર્યું નથી મિત્રો, જોઈ લો ખરેખર.
માં એક લાવ તો માં એક
ભલે ભાઈ તારો, ભલે ભાઈ બે રૂપિયાનો માઇક આ યાર, આ એક માઇક વાહે, આ એક માઇક વાહે.
બે રૂપિયા નો વાપરી લીધું પછી કે બે રૂપિયા. એ પોટલું થઈ ગયેલા.
હે, શું રહી ગયું? પોટલી રહી ગઈ મિત્રો. હાલો તો આવજો. હાલો તો સુમિત, હાલો તો, હાલો તો, હાલો તો.
માન માન ચેડો
હલવું થોડું પુશ બટન હે, માન માન ચડે તો હજી પેલો જ ગેર હતો, સોરી ફ્રીજ હતી, પેલો ગેર નતો.
આટલી બગાડી, માન માન ચેડો ને આટલી બગાડી.
હાલો તો ભાઈ, હવે આપણે ક્યાં જવાનું છે?
હા હા
પટ્ટુના લગ્નમાં જવાનું.
હા હા તારે આવવાનું હતું?
હાલો ફટાફટ જતા. વર ઘોડો જોવો છે તમને દેખાણું વર ઘોડો, તમે નામે નહીં સાંભળ્યું હોય કોઈ દી. મિત્રો અમે જઈએ છે પણ હે ને બહુ જાજુ મોડું થઈ ગયું છે. મારે પદિયાને ફોન કરવો જોઈએ કે ભાઈ વરઘોડો કઈ નીકળે છે. હાલો પદિયા, વરઘોડો કઈ નીકળીએ?
હલો, વરઘોડો બસ અડધી કલાકમાં.
અમે આવી હયો, અમારે પેલા વરઘોડો ના કાઢજો.
નો નીકળે તમે તમારે વાંધો નહીં, હાલો કઈ કરશું.
વાંધો નહીં, હાલો રેડી, અમે આવીને કહીજે ચીફ ગેસ્ટ આવે છે પછી જ વરઘોડો કાઢજો હો ને.
એ હારું, હાલો કહી દઉં.
હા રેડી, ખાવાનું હે ને ત્યાં?
અરે ખાવાની વ્યવસ્થા કરી નાખીએ, તમે જો
શું
એટલે ખાવા હાટું જ આવી હે અમે.
તમે આવો ખાલી.
શું એ ખાવા?
ખાવામાં શું હે?
ના ના, આવો આવો, ખાવાની વ્યવસ્થા.
ખાવામાં શું હે?
ખાવામાં ગુલાબ જામુન ને કઢી
ગુલાબજામુન ને કઢી, એલા એ કેમ મેચ થાય? બીજું
કોમ્બિનેશન નહીં આવ્યો બાજુનું અમારું.
બીજું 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 શું હે?
બીજું પછી છે ઓલું ફ્રૂટ સલાડ.
ના ના,
ફ્રૂટ સલાડ.
હા,
શાકમાં હું
શાક શાકમાં
શાક નથી, શાક અત્યારે કેન્સલ હોય.
શાક પનીર, પનીરનું કહી દો, વાંધો
પનીર નું કહી દે આપણે.
શાક ન હોય.
નહીં. પનીરના ત્રણ ચાર ચાર શાક,
હાલો પનીર,
ચાર
ચાર ચાર ચાર
ચાર ચાર અને
ચાર આપણે ચાર જણા હે.
કાજુ પનીર કરી દઈએ.
હા લચ્છા પરાઠા, લચ્છા પરાઠા ઓઇલ નહીં બટર.
હાલો, એ હારો. લચ્છા પરાઠા,
હજી સાંભળતા ખરી, પૂરું મેન્યુ તો સાંભળ.
લે લે
માખણ ચોપડેલા.
પતરીના ભજીયા રાખજો.
પતરીના ભજીયા,
Jeera rice, dal fry,
હા, done.
Dal fry, jeera rice.
okay.
Okay okay, હાલો, પાકું પાકું થઈ જશે.
Okay okay, હાલો તો આવી છે, વરઘોડો ના કાઢજો.
અને ચીફ ગેસ્ટમાં ભાઈ બધાનું નામ હો, ચારે ચાર નું.
ચાર જણા નામ.
હા, બાકી
ઓકે, ડન ડન ડન, હાલો.
ભલે હાલ.
નહીં આવી.
ભાઈબંધના લગ્નમાં આવી ગયા અને વાહેલા ગેટેથી એન્ટ્રી લીધી અને વાહેલા ગેટેથી એન્ટ્રી લીધી તો તમારું કામ બની ગયું, કારણ કે જમણવાર બધું અહીંયા જ છે. ડાયરેક્ટ જમવાના હે, પછી રામ રામ કરી ઓલાને. આ કોણ હે?
એ એ
આ કોણ હે?
ક્યાં પક્ષ છે?
કયા પક્ષમાં?
એટલે તેમ લાઈટ એટલી બધી કેમ કરો હે?
એ એક જ પક્ષ છે આજ, આજ એક જ પક્ષ
એટલા બધા મારા ફેન્સ
ક્યાંથી આવો?
છે, તમને ખબર નથી?
સબસ્ક્રાઇબર એટલા બધા.
ક્યાંથી આવ્યા? જમવા આવી ગયા? લખાવ
કીના લગ્નમાં આવ્યા?
આ થાય ઈ થોડી ઈ હાથે કરાય, ઈ હાથે કરાય.
લખાવતા જાજો.
હા છે કરે.
આ
જમવામાં શું હે ભાઈ?
જમવામાં દાળ ભાત.
હે દાળ ભાત
દાળ ભાત.
ખાઈને પૈસા દેવું તો આવીએ.
હે. ખાઈને પૈસા દેવા તાલી પણ તું દેવા માંડ, વાહે શું થઈ ગયું?
વાહ, લખાવાનું હે, વાહ લખાવાનું વાહ હે, ખાઈને પછી આયા નહીં.
હે પણ તું કા વાહે કા આવી ગયો? પણ તું લે હું હું બતાવ તું
આ એક મેં વિડીયો ઉતાર્યો તો મેં કીધું એડ્રોપ કરવાના પૈસા થાય.
એ પૈસા ઓર્ડરની જગ્યાએ સ્કેન કરી નાખવાના એમ.
હા,
એ અમે સ્કેનર આવી ગયો, પૈસા આવશે તમારે.
વાહ, કાગરિયા નકરા કાગરિયા.
મિત્રો, લગ્ન અમે પતાવી લીધા અને અટાણે જાય અમે ઘર તરફ અને ભૂગ્યા છે જસદણ. અને અમે કોઈને વાત કરતા હતા વરઘોડો ફૂલેકું, અમને લાગ્યું કે નવીન પ્રકારનું હશે, તો તે બધા કે અમે હાંજે રમી દાંડિયા રસ રમીને અમે ફૂલેકું કઈ. અરે મેં કીધું એટલા તને ફોન કર્યા, લોકોની ક્લિપ ઉતારી તોય તું ચેટ બોલ્યો નહીં કે અમારે આને ફૂલેકું કહે. બોલો, આ તો બધું મારું ખોફમાં ગયું. કઈ વાંધો નહીં, ખોફમાં જાય તો જાય, બીજું હું. મને લાગે ત્યાં સુધી આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખ્યો તો કેવું કરે છે? મજા આવી છે? ફૂલ મજા આવી છે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાંથી બધાને રામે Ram dayrane.